જ્યારે આપણા ઘરમાં ચોરી થાય ત્યારે આપણે પોલીસ સ્ટેશન જઈએ, પરંતુ ચોર પાસેથી પકડાયેલો મુદ્દામાલ પોલીસ સ્ટેશનમાંથી ગાયબ થાય ત્યારે આપણે શું સમજવાનું? આ વાસ્તવિકતા છે. આ ઘટના Rajkot ની છે. Rajkot માં ત્રીસ વર્ષ પહેલા શિક્ષિકાના ઘરમાં ચોરી થાય છે, ચોર પકડાય છે, આગળની કાર્યવાહી થાય છે, મુદ્દામાલ પણ પકડાય છે અને સમગ્ર ઘટનાક્રમ હવે ન્યાય મળ્યો ત્યારે મુદ્દામાલ પરત આપવાનો આવ્યો, પરંતુ પોલીસે જણાવી દીધું કે મુદ્દામાલ મળતો નથી અને મળવાની કોઈ સંભાવના જણાતી નથી. વિગતે વાત કરીએ શું થયું છે અને ભૂતકાળમાં પણ કેટલાક એવા કિસ્સા છે જ્યારે ગુજરાત પોલીસના પોલીસ સ્ટેશનમાંથી મુદ્દામાલ ગાયબ થયો છે અથવા તો ઘટી ગયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Rajkot શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. આ ઘટના ત્યારે સામે આવી જ્યારે ત્રીસ વર્ષ સુધી કેસ લડી અને ન્યાય મેળવનારી શિક્ષિકા ફરી કોર્ટમાં ગયા કે મારો મુદ્દામાલ પોલીસ પરત નથી આપતી, પોલીસ ગલ્લા તલ્લા કરે છે, ધક્કા ખવડાવે છે, મારું સત્તર તોલા સોનું ગાયબ છે અને મારે પરત જોઈએ છે. કોર્ટે ફરી આદેશ કર્યો કે આ ફરિયાદીને મુદ્દામાલ પરત આપવામાં આવે, પરંતુ પોલીસે સોગંદનામું કરી જણાવ્યું કે સોનું છે જ નહીં, કારણ કે આ સોનું પોલીસ સ્ટેશનમાં ક્યાંય પણ જગ્યાએ મળી આવતું નથી. મુદ્દામાલ જે સાચવવાનો હોય છે એ પોલીસે સાચવ્યો કઈ રીતનો છે કે સોનું ગાયબ છે? આ સવાલોના ઘેરામાં છે. પરંતુ માહિતી મળી રહી છે કે આ ઘટનાક્રમમાં તત્કાલીન તપાસ અધિકારી હાલ આ દુનિયામાં હયાત નથી અને હવે તત્કાલીન પોલીસ કર્મચારી અને અધિકારીઓ સાથે જ પીએસઓ કે જેઓ જવાબદાર છે તેમની પણ પૂછપરછ અને તપાસ કરવી પડે તેવી સ્થિતિ પેદા થઈ છે, કારણ કે હિસાબમાં ક્યાંય આ સોનું લખવામાં આવ્યું જ નહોતું તો મુદ્દામાલ પકડ્યો તો ચોપડે શા માટે નહીં ચડ્યો હોય તેને લઈને પણ સવાલ છે, અથવા તો ચોપડે ચડ્યો છે તો એન્ટ્રી ક્યાં છે તેને લઈને પણ લોકોના મનમાં સવાલ છે. આ બાબતે અમે પીઆઈ જણકાટ સાથે વાત કરતા તેમણે કહ્યું કે વાસ્તવિક સ્થિતિ એવી બની છે કે કેસ ઓગણીસો ચોરાણુંનો છે. વર્ષ ઓગણીસો ચોરાણુંમાં Rajkot શહેરના જંકશન પ્લોટ વિસ્તારમાં રહેતા એક શિક્ષિકાના ઘરમાં સત્તર તોલા દાગીનાની ચોરી થાય છે. આ મહિલા ફરિયાદ નોંધાવે છે. ફરિયાદ નોંધાવ્યા બાદ તપાસ કરનાર અધિકારી ચોર રમેશ ઉર્ફે મનસુખ દેવી પૂજકની ધરપકડ પણ કરી લે છે. આગળની કાર્યવાહી ચાલે છે અને ત્રીસ વર્ષે આ મહિલાને ન્યાય મળી ગયો, પરંતુ આ મહિલાને મુદ્દામાલ પરત સોંપવાનો વખત આવ્યો ત્યારે મુદ્દામાલ મળતો નથી. પોલીસ સ્ટેશનમાં મુદ્દામાલની કોઈ નોંધ પણ જોવા મળતી નથી. ખરેખર જોવા જઈએ તો આ મુદ્દામાલ સાચવવાની જવાબદારી પોલીસની છે અને ખાસ કરી પીએસઓની છે, કારણ કે આ તમામ મુદ્દામાલ પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવતો હોય છે. જ્યારે જરૂર પડે ત્યારે કિંમતી મુદ્દામાલને લોકર ખોલી અને તેમાં પણ મૂકવામાં આવતો હોય છે, પરંતુ આ કિસ્સામાં આવું કશું કેમ નથી થયું અથવા થયું છે તો મુદ્દામાલ કેમ મળતો નથી તેનો સવાલ છે. ભૂતકાળની વાત કરીએ તો ભૂતકાળમાં મુદ્દામાલમાંથી ચરસ ગાયબ થયાની પણ ઘટના સામે આવી હતી. ચરસનો જથ્થો જે છે તેનો વજન ઘટી ગયો અને આ મામલે જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે જવાબ સામે આવ્યો કે ચરસ ઉંદરડા ખાઈ ગયા. એવો જ કિસ્સો અમદાવાદમાં પણ ભૂતકાળમાં સામે આવી ચૂક્યો છે, જેમાં મુદ્દામાલના રકમ છે એ રોકડ રકમમાંથી રકમ ઘટી ગઈ હોય અને એ સમયે પણ આ મામલો પ્રકાશમાં આવ્યો અને તેને લઈ પોલીસની કસ્ટડીમાં રહેલા મુદ્દામાલ પર સવાલો પેદા થવા લાગ્યા હતા. તો હવે આ સોનું ઉંદરડો ખાઈ ગયું, કોઈ બીજું ખાઈ ગયું, કોણ ખાઈ ગયું, આ જાણવા માટે પીઆઈ ગણકાટે એક જાણવા જોગ નોંધ કરી આગળની તપાસ હાથ ધરી છે. તેઓનું કહેવું છે કે તેઓ તપાસ કરી અને આ શિક્ષિકાનું સોનું ક્યાં છે તે શોધી રહ્યા છે. પરંતુ સવાલ એ છે કે હવે જવાબદાર કોણ? તો આના માટે સીધા જ જવાબદાર પોલીસ વિભાગના અધિકારીઓ થાય છે અને સરકારી તંત્ર થાય છે. આ મહિલાનું સત્તર તોલા સોનું એમની કસ્ટડીમાંથી ગાયબ થયું છે, તો હજુ પણ ન્યાયિક પ્રક્રિયા એટલે કે કાયદાકીય બેટલ ચાલશે તો બની શકે કે આ નાણાંની ચૂકવણી સરકારમાંથી જ કરવી પડે, કારણ કે આ મહિલાનો કોઈ દોષ નથી, તેમના ઘરમાંથી તો ચોરી થઈ હતી. ચોરી થયેલો મુદ્દામાલ પકડાયો, ચોર પકડાયો અને હવે મુદ્દામાલ ગાયબ છે છે ને અચરજ પમાડે તેવો કિસ્સો Rajkot નો છે. ચોંકાવનારી ઘટના છે. આ બાબતે પોલીસે પણ હવે સંજ્ઞાન લેવું પડશે, કારણ કે લાંબા વર્ષો સુધી ચાલતા કેસોના અંતે જ્યારે મુદ્દામાલ શોધવાનો આવે અને આવી સમસ્યા આવે તો પોલીસની પ્રતિષ્ઠા ખરડાતી હોય છે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે મળતા રહીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.